rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મકર સંક્રાંતિના આડે હવે બસ ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે સદર બજારમાં પતંગ બજાર શરૂ થઈ ગઈ છે. ગત વખત કરતાં આ વખતે પતંગ દોરાના ભાવમાં 20થી 30 ટકાનો વધારો જોવા મળ્યો, પરંતુ પતંગ રસિયા કોઈ પણ ભાવતાલ અને મોંઘવારીને ભૂલીને પતંગ પર્વની મોજ માણવા આતુર છે. જો કે ઓણસાલ કલકત્તાથી આવતી પતંગની કમાનમાં શોર્ટેજ હોવાના કારણે નવી પતંગનો સ્ટોક અપૂરતો આવ્યો છે. છતાં પણ આ વખતે પતંગમાં અયોધ્યા, ચંદ્રયાન, મોદી યોગીનું પતંગનું આકર્ષણ છે. ત્યારે સદર બજારમાં પતંગ દોરાના ધંધાર્થી દ્વારા ટેબલ નાખતા જ પતંગ દોરા લેવા રસિયાઓ ઉમટ્યા.
મારું નામ વિરલ સૂચક છે. હું 10એક વર્ષથી ધંધો કરું છું. આ ખેલે પતંગમાં બહુ ભાવ બી વધારો છે અને ગ્રાહક બી સારી જ છે. તો હજી સાચી ખબર તો કાલે ખબર પડશે કે કાલે ગ્રાહકી સારી હશે. અને આ ખેલે પતંગની બહુ શોર્ટેજ બહુ છે, પણ તો બી ગ્રાહકી સારી છે એમ. તો કાલે હજી વધારે ખબર તો કાલે જ પડશે હજી. ના ના, ગ્રાહકી તો સારી જ છે હજી, તો બી આનાથી વધારે કાલે હશે. તો બી થોડીક અછત છે પતંગોમાં, પણ વાંધો નહીં, ગ્રાહકી તો બહુ સારી જ છે એમ. તો ભાવ બી વધારો આખેલ આવ્યો છે થોડોક. કાલે લાસ્ટ ડે છે, થોડોક ધંધો સારો જ છે કે અત્યારે પબ્લિક બહુ સારી છે, એટલે કાલ તો આનાથી ડબલ પબ્લિક હશે એમ.
સચિન. આજે ગરાગી તો હજી જાયમી છે, સાચી ખબર કાલે પડે. સારું છે, ગયા વર્ષ કરતા આ વર્ષે સારું છે. હા, પતંગમાં ભાવ વધારો આવ્યો છે, ભાવ 20 રૂપિયા. ગરાગી સારી છે, સાચી કાલે ખબર પડે.